આ ફૂલ કેટલા સરસ છે, તમે જોઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક કરજો યાર. સરસ ફૂલ છે જો. હેલો, કેમ છો મિત્રો? જય માતાજી. મારું નામ છે Jagadish sodha ને હું મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. જો તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, તમારા દોસ્તોને મારો વીડિયો શેર કરી અમારી jb sodha vlog ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વીડિયો પૂરો જો. ને આ છે પાલક, કેટલી સરસ છે, જોઈ શકો છો તમે, લીલીછમ. અને આ છે મેથી, જોઈ શકો છો તમે કેટલી સરસ થઈ છે. મેથીના ચારા છે, આપણે જે ભજીયા ખાઈએ તેના ગોટા પણ પાડીએ છીએ આપણે મેથીના, જોઈ શકો છો તમે. આ છે ગવારનો છોડ, જોઈ શકો છો તમે, જેનું આપણે શાક કરીએ છીએ. આ છે તુવેર, જે તુવેરો કહીએ છીએ આપણે, તેનો છોડ છે, જોઈ શકો છો તમે કેટલા બધા ફૂલ આવ્યા છે. તુવેરનો છોડ કહેવાય. આ છે વાલોરો મિત્રો, જોઈ શકો છો તમે કેટલી સરસ છે. જો તેનો વેલો બહુ મોટો છે, જોઈ શકો છો તમે. હા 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 આનું શાક બહુ મજા આવે ખાવાની.